તમને તો
એટલે ભોજી શીખર ચક્કર આવતા હતા. ના
ચક્કર આવે તો બીજું થતું નહીં કે?
ના ના, કમ્પ્લીટ છે હવે તો, નજીક છે.
લો, હું તમને ઘેર ઉતારી દઉં.
ભુવાજી, ચમ અચાનક આમ થઈ ગયું?
ના ના, એ તો કોઈ ના થાય, માતાનો પ્રેમ ખાલી.
એવું હે?
હું તમને ઘેર ઉતારી દઉં.
ભુવાજી, થોડો તાપો થોડી ચાલતો.
બોલો. ના, તમે હવે બેહો, હું તમને તાપ કરી આલી અને જો મારા ઘેર.
મારી કીધું પેટી નથી હળગાવજો તાપ તો. ભુવાજી, ખરેખર બે દાડા આપણે ઠરી ગયા હો પેલે તો.
ઢાળી પડે મારી બીડી જબ્બર રાજસ્થાનમાં છો, વાત છોડો તમે.
ભુવાજી, એક કહું, હવે આવા ટાળા કોણ કરવા નહીં જાવ આપણે કજીએ આવા.
ના, આપણે હવે નહીં જાવ.
રાજસ્થાનમાં ના જવાય ભુવાજી.
એ રાજસ્થાનમાં ના જવાય, ઠંડી પડે ને રાજસ્થાનમાં.
એટલે ભુવાજી, હું તો પેલે જેવો બીવણો હતો સોગનથી યાર.
ના ના, કોઈ ના હોય તો પ્રેમ ખાલી, આત્માનો પ્રેમ.
એટલે શું ભુવાજી, જેવો પકડ્યો મને તો પછી.
લો તો તમે બેહો તો આવો હવે, અને હું નીકળો છો.
હા, સારું હડો ભુવાજી. અને હવે આવા હા, અને રાતના ટાળા કરવાના જ જાજુ પાછા આવે.
એ ભલે, અને હાચવી લેજો. ના ના, હવે ના જાવ, હું છું ઘેર.
હા હા, સારું.
બી ગાડી વાડી જોવે છે, તમે બેહો છો શાંતિ. પહેલા આયા છે તમારા ભાઈ, જોજો.
ઠંડી લાગે છે. ઓહો, અલ્યા, ચક્કર કેમ આવે મને?
ભુવાજી કહેતા હતા ને છે ભાઈ કેમ ના આયા? ભયા, એ ભયા, ભયા, શું થયું મારા ભૈયાને? મારા કન મોબાઈલ નહીં, મારા ભાઈ કહો. ભુવાજી ફોન કરવો પડશે. હલો, આ તમે મારા ભાઈને શું કરી નાખ્યું છે? એ તો બેહોશ થઈ ગયા છે, મરી ગયા. એ તમે જલ્દી ફટાફટ હોય આવો. એ સારું હો.
પાવળિયાના ભાઈને કેમ ફોન આવ્યો? હલો, ના હોય છે ને? ના ના, હું આવ્યો તો હાજા હામ હતા. હા, હું આવું હડો. એ હા, આવી ગયો તરત હડો. એ હા.
ભુવાજી જો હેડ્યા.
તમે કોઈ શું કરો?
એટલે બેરો ઢાઢનો મુક પેલા આવે બે જણા.
તમે શું મજામાં?
મજામાં. ઘણા દાડા દેખાણો.
એટલે હમણાં રાજસ્થાન ગયા હતા અને એક ડખો પડ્યો પરો છે, પેલો પાવળિયો નહીં આપણે પેલો, એને લઈ ગયા હતા.
હમ. હા,
હારે કોઈક બીમાર થઈ ગયો, ભાઈ ફોન કરે રે હાલ કે મારા ભાઈ કે બીમાર થઈ ગયો, બીમાર થઈ ગયો કે.
લે થોડો પટેલ લો.
એ શું આમ હેડા?
શું શું હવે એ?
એટલે એવું થઈ ગયું?
લોડો આવતો હોય.
એટલે પણ મારે કોમ તોડો હું આવડો.
થોડો તો નવરા હોય થોડો તો આપણે તરત પાછા ખાલી શું શું ખાલી આ ચેક કરીને પાછા આવવાનો.
એટલે આવા ટાટના મારે જવાનું ક્ષેત્ર પર.
અરે પણ હું હમણાં તો ચલા બે દાડા છે જ, બે દાડા પેલા જઈને ઘેર મેલી ગયો છું.
અને તમે રાજસ્થાન કો ટાળો તો કાઢો વાત કરી
હા, તો રાજસ્થાન વાળો ટાળો કાઢવા ગયા હતા ને એમાં.
ત્યાં તો જાકેટ લાગે હું તો લારિયામ પાડી લારિયામ પડી લાગો.
ઉઠ મારા ભૈયા ઉઠ. શું થઈ ગયું તને ભૈયા?
ના ના, દુકાનમાં લાયેલો.
એ ભૈયા, શું થઈ
અરે લારિયામ પડી મને તો ભાલ્યું.
દુકાનમાંથી લાયેલો.
ગયું? એ ભૈયા, ભૈયા, એ ભૈયા, તમે આપણે તમે ભુવાજી, તમે વંચે લઈ ગયા હતા ભણો અને તો બાબરાને કેવું થઈ ગયું?
અરે હો બોલ જાકેટ લાગે આ ટાઈટ ખૂબ આવે. અને ઓન શું શિવ લે? મને ચેક કરો ડીજે.
મારા ભૈયાને શેર મરી ગયું, શું જીવે છે?
અલે આ આ તો ખૂબ સિરિયસ કેસ થઈ ગયો.
ઉભા, મને ચેક કરવા દે.
તમે ચેક કરજો.
એ મારા ભયો બાબલો,
એટલે બે દાડા પેલા તો હું એનું મેલીને ગયો છું એ.
મારા ભૈયાને શું થઈ ગયું બાપલા?
એટલે આ અમારે ડેકલો પડતો છે ભાળજી ભુવાજી આમ પાવળિયા.
ભૈયા, એ ભૈયા, એ ભૈયા.
ભુવાજી મને તો ડાઉટ લાગે હો.
રાજ ચેસી આવી છે તો બોલ.
રાજસ્થાન છે.
બોલ.
તારે ચા બાબા જરૂર પડી હોય ક્યાં તો ખરી.
હવે તમે જે પેલું કરાયું છે, હવે તમે સામા કઈ આલો,
એટલે અમાર ભુવાજી આમ 2 મિનિટમાં ઝટકે હાજો કઈ નાખે, ચિંતા મત કરો તમે.
કઈ આલો. તે મારા ભાઈને બાપડાને શું થઈ ગયું?
બોલ, ચેસી છે બોલ. બોલ. ઉભરે સમય બોલ. મનસુદાજ ચમાઈ બોલ.
ભજીયા ખાવા.
ભજ્જા ખવડાવી જતી રહી બોલ.
ઓવે.
હું મનસુદાજ અમારા ગામના
ભજીયા ખાવા લ્યા.
મને રે તને બધું મળશે, તું માજી મળશે.
મલોના ચોકડીના ભજીયા ખાવા છે.
ખવડાવો, બધું ખવડાવો તને, શાંતિ રાખ તું. બોલ, રાજ તને ભૈના રે શું કારણ છે? તારું મેન કારણ બોલ.
પગ પડ્યો તો લ્યા મોય.
તો પગ ભૂલ થઈ ગઈ છે મારા પાવણિયાની, પણ એ તો મને એનું શરીર છોડી મેલે. બોલ.
એમ નામ તો નહીં જો, ભજીયા તો ખાઈને લાયો.
ભજ્જા ખવડાવો મને તને ભજ્જા, પછી જતી રે.
હા. હા, પછી જતી રહ્યો.
બીજું કોઈ જોતું જ નથી તારે?
ના,
હ,
ભજીયા જ જોવે છે ખાલી.
બીજું કોઈ જોવે તારે?
મારી એક ઈચ્છા છે,
બોલ બોલ.
તમારે ડાન્સ કરવો પડશે. ડાન્સ પર ડાન્સ, પતળી કમરિયા વાળો પાછો એ.
હા, તો એ તને અમે કરી આલશું, પછી તું જતી રે.
હા,
પાક્કું?
પાક્કું.
લાય વચન આલ.
મુકરજે મત તારા વચન છે પાછી.
હા, નહીં મોકલું.
સારું હેડ, તને અમે તને ડાન્સ જોવા લઈ જાય. ઉઠ બીધા. અને કેનો કેનો ડાન્સ જોવો છે તારે, બોલ.
તમારે બે જણાનો જ.
હા, તો હું તને ડાન્સ જોવા લઈ જાઉં. પકડજો મને, હું આવું ખાલી હો, પેલો પાવળીઓ બોલાવે, 2 મિનિટ પકડી, હું આવું. પકડી રે, હલવા ના દે.
એટલે ભુવાજી શું માગે? આ તો આપણે હલવાયા.
ચમ બોલો?
હવે શું કે આપણે ડાન્સ કરવાનું તો હલવાઈ ગયા આપણે સાફ.
આ છેલ્લી આખરા છે, ઓના પછી હું ભૂવા પણ બંધ કરી નાખ્યું અને તમને ચો પાવળિયા ભેળો નહીં લઈ જાઉં. ખાલી હું આ કરી ઈચ્છા એટલી પૂરી કરો, પછી ખાલી આટલી આખરી ઈચ્છા એટલી પૂરી કરી નાખો અને પછી હું ભૂવા પણ બંધ કરી નાખું.
હમ.
જડો.
હો ભુવાજી, તારી બગી આવશો.
જેડ, તારે ડાન્સ જોવા જ જવું છે ને?
જોવો છે.
લેડ, હું લઈ જાઉં. ક્લબ આવી ગયો હે.
હા.
તમે બેહો, આમ હું ડાન્સ કરો આમ બધા. ભાઈ, મ્યુઝિક ચાલુ કર, દોડો નાચો. હાય હાય હાય
તેની સીના જરિયા બોલે.
હાય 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 નજરિયા બોલે હાય હાય હાય, સીની નજરિયા બોલે હાય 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 હાય. હવે પટી ગયું?
ના, હજી તો બે ત્રણ ડાન્સ કરવા પડશે.
કરવા પડશે.
ભંગડા ડાન્સ કરવો પડશે.
ભંગડા ડાન્સ.
હા.
ભાઈ, ભંગડા ડાન્સ વાળો ગીત લગાવો.
ભંગડા ડાન્સ.
ઓ બલ્લે બલ્લે, ઓ બલ્લે બલ્લે, ઓ બલ્લે બલ્લે, ઓ બલ્લે બલ્લે, ઓ બલ્લે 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 બલ્લે, ઓ બલ્લે બલ્લે, ઓ બલ્લે.
હું હવે તમને મારા ઈશારા ઉપર નસાયું. દેશી નસો, દેશી ઢોલ ઉપર. એ ભાઈ, એ ભાઈ, તું આપણે પેલો લોલી મત કર, લોલી મત ના આવડતો આજે. ભંગડા કર, ભંગડા ભંગડા. હા, ઇમોટ કર, હા, ઇમોટ. ઓ ઓ ઓ ભોડા ડાન્સ. સ્ટોપ. લીલી લેબડી.
હવે તારી આખરી ઈચ્છા બધી પૂરી કરી દીધી હતી.
હા.
હવે તું તારા રસ્તા પર લઈ જાય.
ના, હજી તો મારે ટેંગે ટેંગે ડાન્સ કરવો છે. આપણે ચારમ ભેગો કરવો છે ડાન્સ.
એવું કે છે, આપણે ચાર જણા ભેગા થઈ નાસવું પછી બોલો શું કરશે?
પેલું ભૂત ના સંગે.
હા, એનું કે છે, એનું કીધું મને યાર.
ના સડો.
ચાર જણા કે ભેગા થઈ નાસો.
ચીચો ડાન્સ કર્યો.
ટેંગે ટેંગે વાળો કે.
એટલે એ તો આવડતું નહીં.
પણ આવડતો મને નહીં, પણ એની આખરી ઈચ્છા પૂરી કરવી પડશે કે.
હડો જોડો કરો છો.
લે.
ટાંગા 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 ટાંગા.
હા, પટ્ટી જો બોલ, જાવ છે કે નહીં તારે? બે ભાઈ બે.
અરે ભુવાજી, તમે? એટલે હવે હું ડિસ્કો ડાન્સમાં શું કરું છું?
અરે તમે બીમાર થઈ ગયા હતા, દોડો ઘેર, હું તો મિલી થોડો.
અને મારું શરીર કેમ આટલું અકડાઈ ગયું છે?
એ તો હડો, તમે હું ઘેર જઈને બધી વાત કરું, હડો.
શું શું પણ કોણ ખરા?
ના ના, હું ઘેર જઈને બધી વાત કરું, હડો. એ પાવળે તને ના હાબુ, તારે રાજસ્થાનથી લાવી છે કે હે?
ના ના, આબુ છે.
ભુવાજી, તો મને વળી મને કેમ મારી લાયા તમે?
એ તો હું તમને ઘેર જઈને બધી વાત કરું, ચા બીજી મેલી અને વાત કરું.
ઓ ભુવાજી, તમે મારથી દગો કરો એમ? આ બીજા પાવણે લાવે એમ?
એટલે હું શું એ મુકેશ
ના ના, બેહો બેહો, હું તમને બધી વાત કરું, તમે હેડો.
ઉપર હું ચાચા લઈને આવું, ચાલે આવું હું તો બેહો એટલે.
ના, હવે રાતનો રવાડી ચા ચાલશે, બેહો.
ના મને વાળો છે ને તો મારે લેવા દેવા થાય.
શું?
પાવળિયા, તમે જે દિવસે મારા હારે આયા હતા ને
એટલે કોઈ નહીં, તો ખાલી આમ વાત કરતા હતા.
હા.
ત્યારે તમારો ટાણામાં પગ પડ્યો, ખબર છે? તમે કહો ભુવાજી મારે મને કોક આ કોક અલગ ફિલિંગ આવે છે.
ઉવે ઉવે ઉવે, આપણે રાજસ્થાન જત પર કે.
હા હા, તનની વાત છે.
હા.
પછી તમારા આગળ મેં જોયું, તમારા મોટા ભાઈની નાના ભાઈની વાત કરી હતી, તો હીરા કે એને ફોન કર્યો મને કે મારા ભાઈને કે કોક શું છે.
હમ. હમ.
હું કીધું હેડો, કીધું હું આવું, તમારે ચેક કર્યું, તમારા પર આત્મા હતી. તો તમારી આત્મા એ તમારા જે અંદર આવી હતી ને આત્મા, એને જે અમને ખેલ કરાયા છે ને એ તો તમે વાત છોડો, તમને કીધા જેવું જ નહીં.
હમ. હમ. ચેમ એવા શું
તમે શરીર છોડી મેલજો.
ચમ?
એવા ખેલ કરો રહ્યા છે ને.
હા.
એ તો તમારા ભાઈ પછી કોઈક દાડો કહે પૂરું તમને.
શું તમે ટૂંપો આલો તો શું?
પણ એ ચેવા ચેવા ખેલ કરો રહ્યા છે ને એ તો તમારો ભાઈ છોડો. તમે હવે બધું તમારા ભાઈ તો વાત કરશે પછી કાલે વહેલી.
હા.
અને અમે નીકળો હવે, તમારે બધું કોઈ સુખ શાંતિ કરી નાખજો બધી. લાવો, હું તમારે મસ્ત એક દોડો બધું પરો. સુખ શાંતિ આ દોડો બધું પરો છે કે હવે તમારે કોઈ ખરાબ આત્મા નહીં આવે. અને હવે આજથી આપણે ભૂવાપણું બંધ.
ચમ ભુવા પણ જોડે મેલું હે?
છોડી મેલું છે. અમુક મારા ઘરના ઘરના બધા જોયે છે પાવળિયા.
સાચી વાત ભુવાજી, કેટલું હેરાન થયેલા, શું કેવું?
અરે અમે જે હેરાન થયા છે ને એ તો અમે જ જાણે છે. જો સુખ શાંતિ રહેજો.
હા.
અને અમે નીકળો ઘેર અને તમે હવે મસ્ત જમી અને હુઈ જાઓ. દોડો, આવજો આવજો. હા, મળીએ. દોડો પાવળિયા, ઘેર નીકળો આપણે હવે.
હેડો. હા, મારું અતરોલી હા.